તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક દુઃખના સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, તમે ગીતાબેન રબારીને તો ઓળખતા હશો. કચ્છી કોયલ તરીકે ગીતાબેનને કહેવામાં આવે છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે સોશિયલ મીડિયા ઉપર અત્યારે ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ગીતાબેન રબારીના ઘરે દુઃખના ડુંગર તૂટી ગયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ગીતાબેન રબારીના ભાઈ મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. તો અત્યારે તમારે ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખવાની છે દોસ્તો. તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી કચ્છી કોયલ તરીકે ઓળખાય છે. આખા ગુજરાતની અંદર ગીતાબેન રબારીનું નામ છે અને બૂમો પણ પડાવતા હોય છે દોસ્તો. હાલ અત્યારે ગીતાબેન રબારીના ઘરે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે. તો તમને ખબર જ હશે કે આખા ગુજરાતની અંદર ગીતાબેન રબારીનું નામ ગાજે છે અને હાલ અત્યારે ગીતાબેન રબારીના ઘરે દુઃખના ડુંગર તૂટી પડ્યા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે મહેશ રબારીનું અવસાન થયું છે. તો કમેન્ટની અંદર ઓમ શાંતિ ઓમ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગીતાબેન રબારી કચ્છી કોયલ તરીકે ઓળખાય છે અને સારું એવું નામ પણ છે અને સારા એવા ગીતો પણ ગાય છે અને આલ્બમ પણ ઘણા બધા ગાયેલા છે દોસ્તો. અત્યારે મોટા સમાચાર સામે મળી રહ્યા છે કે મહેશ રબારીનું અવસાન થયું છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. ગીતાબેન રબારીના ભાઈ એમ કહેવાય છે કે મહેશ રબારીનું અવસાન થયું છે. તો ઓમ શાંતિ ઓમ કમેન્ટની અંદર જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દીજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.